હો મેરી વાસના તુમ ચલો અગમ કે પાર. કે આ બધા પ્રણામી વાળા કાર્યક્રમ રાખે તે બધા મહારાજને બહાર દે. બી જગ્યા શું કરે, ખાલી બામણ બોલાવે અને ઘેર ઘેરના માય બળીને ટોળો વળીને કંઈક કર લે. આમ બધા આપણે પરોણા જાય, બધા આપણે ખાલી કે બામણ કારે ઉભો થાય અને પછી આપણે ખાવા જવાના. પણ આપણને એમ લાગે કે અમે તો જ્યારે આहुના કાર્યક્રમમાં જાય અમારે તો 1-2 કલાક સાંભળવું પડે, ની ઈચ્છા થાય તોય સાંભળવું પડે. એ સાંભળવું પડે. આ જન્મમાં નહીં સાંભળવું પડે તો બીજા જન્મમાં સાંભળવું પડે. એટલે ભગવાનને આપણને કઈ ના સાંભળવા એ બે આલ્યા, બોલો ઓછું સાંભળો બધા. એટલે આપણી વાણીમાં કીધું ચર્ચા સુનજો, ચર્ચા કરજો એમ નથી કીધું. મંચ પર બહી બહીન ચર્ચા કરજો એમ કીધું. જે ચર્ચા સદગુરુના સ્વરૂપે અહીંથી કોઈ પણ કરે એ ચર્ચા તમે કોઈ પણ, એ તમે વાસ્તામાં જાઓ, લગ્નમાં જાઓ, બારમામાં જાઓ, તેરમા, જેવી વિધિમાં જાઓ, પણ ચર્ચા સાંભળજો. તો આપણે એમ કરીએ કે આટલા વર્ષોથી ચર્ચા સાંભળી, આજે સાંભળવાના અને જ્યાં સુધી આપણો આ જીવ આપણા શરીરમાં રહેવાનો ત્યાં સુધી ચર્ચા સાંભળવાના, આનો લાભ શું થાય? તો આનો આ ચર્ચા સાંભળવાનો લાભ શું થાય? જેવી રીતે હમણાં લાઇટ જતી રહેલું, બધા કુલર બંધ, પંખા બંધ, અને ટેન્ટ બી એવો બનાવ્યો કે આ જે મેન દ્વાર છે એક જ છે, એમાં હવા બી બીજી આવી નહીં શકે, જાય બી નહીં શકે, ચારો તરફથી બંધ. તો દરેક વારમાં આપણે કેટલા ગભરાઈ ગયા, આપણને લાગે અમે તો ઘરે ફસાઈ ગયા. થાય કેમ? ઘરમાં બહે તો ત્યાં આપણે જે કે ભાઈ તમે ટેન્ટમાં બહો એમ કે, અને ટેન્ટમાં આપણને ગભરાવું આવે, જાય કઈ, તો પણ ઊભું રહેવાય નહીં. પછી શું કરવું પડે? એકની જગ્યાએ અનેક બારીઓ ખોલ નાખી, ભાઈ હવા આવવા દો, હમણ કઈક જીવા. હા ભાઈ, નહીં તો પછી 108 અહીં રાખવું પડે મેરે કે એનો બેહોશ થઈ જાય તો. તો એવી રીતે આ તો એક નાનો હોલ મંડપ બાંધ્યો, એમાં આપણે દરેક વાર માટે ગભરાઈ ગયા. અને ખાસ વધારે કોણ ગભરાઈ ગયા? જે નવા સૂત્ર પહેરીને આવ્યા ને. અસલ હમણાં આપણને બધાને ખબર છે ભાઈ ભારી ગરમી, પાતળો બુશર્ટ પહેરેલો, જાડો બુશર્ટ પહેર્યો, પાછું જેકેટ પહેરીને, ટોપી પહેરીને, કેટલું બધું પહેર્યું, એમાં ગરમી બધા. એના કરતા ગરમી થોડોક પાવડર લગાડતા આયા, એ પીગળી નહીં જાય પાછું, એની બી ચિંતા કરવાની. એટલે આપણે રૂમાલ લઈને કરતું રહેવું પડે.
તો હવે આ ચર્ચા અને આ જે મંડપ, જેવી રીતે મંડપ આપણો આખો પેકમ પેક બંધ હતો અને પછી જ્યારે આટલા બધા આપણે બારી ખોલીને તો હમણાં થોડીક જીવી શકાય, આપણે કલાક બે કલાક બહુ એમ આપણને લાગે. એવી રીતે શાસ્ત્રોમાં પણ લખેલું, આપણી વાણીમાં પણ લખેલું, અગીન 84 લાખ ભોગવી અંતે આવ્યા મનુખ. કે 84 લાખ યોનિઓ, અર્થાત જેવી રીતે આપણા આજુબાજુમાં દેખો કીડા મકોડા, પશુ પક્ષી, પ્રાણી, જળમાં, આકાશમાં, ધરતીમાં, એ બધા આવી 84 લાખ શરીરોમાં આપણો આ જ જીવ ફરી ફરીને આવ્યો, અંતે આવ્યો માનુખ, અંતમાં આપણે મનુષ્યના તનમાં આવ્યા. તો જેવી રીતે આ મનુષ્યનું તન, જેવી રીતે આ જે આપણું સંપૂર્ણ મંડપમાં એક દરવાજો હતો બહાર નીકળવાનો, પ્રવેશ કરવાનો, એવી રીતે હજી આ ભવસાગર 14 લોકના બ્રહ્માંડમાંથી હજી આપણો જીવ અખંડ મુક્તિમાં જઈ શકે તો માત્ર એક આ મનુષ્યનું તન. આટલી બધી બારીઓ છે પણ આ હવા આવવા માટે, આપણને નીકળવા માટે નથી. હમણાં કદી આપણને લાગે કે હું એમ માથું મારી નીકળી જાઉં, એ ફસાઈ જવા હે. આ ખાલી હવાને આવવા જવા માટે. તો એવી રીતે બીજા શરીરોમાં આપણો જીવ જાય તો એ પાછલા જન્મના પાપ કરેલા કર્મોને ભોગવવા માટે એમનું શરીર મળે અને એ શરીર છોડી એમ કરતા કરતા 84 લાખ યોનિઓમાં ફરે આપણો આ જીવ. અને આ મનુષ્ય જન્મમાં આવે, મનુષ્ય જન્મમાં હજી કોઈક સુંદર સાથના ઘરે જન્મ થાય, તારતમ મળે અને રાજ્યનું કંઈક પહેચાન થાય, એનું નામ લઈએ તો પછી આપણે આ 14 લોકના બ્રહ્માંડથી પાર થઈએ. એટલા માટે એ પાર થવું હોય તો સાંભળવું પડે, વગર સાંભળે જ્ઞાન મળે. એકવાર મેં ભેંસને ભાગવત સંભળાવી, અમારે ઘેર ભેંસ હતી, હમણાં વેચી દીધી. મેં કીધું હવે ભાગવત નહીં સાંભળે કઈ કામની નહીં મળે. 22-23 હજારમાં વેચી દીધી, પૂરી કરી દીધી. તો ભાગવત સંભળાવે તા કે ખોડ લાવ એમ કે કઈ પ્રસાદ જોઈ, બસ મને તો એક ભારો કોણ વાઢવા જાય, કોણ લાવે, ભાઈ તું તારે ઘેર. ભેંસ આગળ ભાગવત કોઈ કામ નહીં મળે નહીં. માત્ર આપણે માણસ મનુષ્ય છીએ, આપણે સાંભળીએ અને આપણે સાંભળીને કંઈક પ્રયાસ કરીએ તો આ 14 લોકનો બ્રહ્માંડ પાર થઈ જાય, નહીં તો થાય નહીં. આ જ જન્મમાં આ નિજાનંદ સંપ્રદાયમાં અને જ્યાં સુધી બેઠા છે ને અહીંયા જ આ લઈ લેવાનું. અને પ્રાણ નીકળે પછી આ શરીર હમણાં કીધું ને આચાર્ય વિજયજી, અને આ કદી પ્રાણ નીકળી જાય હમણાં બહાર જતા તો એ પેલો મહારાજ ચર્ચા કરતા એટલે મરી ગયો.
બેસણું બારમું ને પૂરું. પછી કોઈ યાદ કરે? કોઈ યાદ નહીં કરે. કેમ? કરેલા કર્મોને યાદ કરે. પાપ કર્યો તો પાપને યાદ કરે, પુણ્ય કર્યું તો પુણ્યને યાદ કરે, પણ એને કોઈ યાદ કરે નહીં. એટલા માટે બધા સુંદર સાથને આ આપણે જાણકારી કરી લઈએ કે આ કેવી રીતે છૂટી શકીએ. તો એક મનુષ્ય તન, ઘણીવાર આપણે ઉદાહરણ આપીએ, માનો આ હોલ પાછો બંધ કરી દઈએ, બધો આ ફોક્સ બંધ કરી દઈએ અને સૂરજ ડૂબી જાય, રાતનું કાળું અંધારું પડી જાય, અમાવસ્યાનું અંધારું પડી જાય, અને બધાને અને આંખીઓ જે આપણે એકદમ પટ્ટી બાંધી દેવાની, આંખમાં પટ્ટી બાંધી અને અહીં વચમાં લાવીને ગોળ ગોળ ફેરવીને કહી દેવાનું એક બાયણું છે, પણ અહીંથી હાવ તમે નીકળો. રાતનું અંધારું, લાઇટ મળે નહીં, ગભરાટ થાય, ભૂખ્યા તરસ્યા, અને આપણને કઈ દિશા ભેર થાય કઈ ખબર પડે નહીં. શું કરવું પડે? હાથને સહારે હાથ લગાડતા લગાડતો અહીં પુગાયો. દીવાર તો છે પણ બાયણું મળે નહીં, મળે નહીં, મળે નહીં, મળે. ઘણે 1 2 3 ઘણું 1 કલાક થઈ ગયો, 2 કલાક થઈ ગયું, પણ એ આપણો દરવાજો આવ્યો. અને જેવો દરવાજો આવ્યો અને આપણને આખા જે ઠાકેલા હતા પરસેવામાં આપણને ખંજોળવા માંડી ગયા. દરવાજો આવ્યો પણ શું કર્યું આપણે? અને જેટલી 2 મિનિટ મેં ખંજવાળ કરી અને પાછો મેં હાથ મૂક્યો તો પેલે ખૂણે આવ્યો. તો મારે પાછું ફરવું પડે, પાછું ફરવું પડે. મને અવસર મળ્યો એ દરવાજામાંથી, આ ગભરાટમાંથી, અંધારામાંથી, મંડપમાંથી નીકળવાનો મને અવસર મળ્યો, પણ હું આ ખંજવાળના ચક્કરમાં ચૂકી ગયો. પાછો ફર ભાઈ, આ બીજો દરવાજો મળે નહીં, પાછો ફર, ફેર જાઓ, ફેર ખંજવાળના ચક્કરમાં. તો આપણને આ 84 લાખ યોનિઓમાં ફરી થાકી આપણા જીવને આ મનુષ્ય તન દ્વારા આ 14 લોકના બ્રહ્માંડને પાર કરી અને અખંડ યોગ માયા અને પરમધામના સુખ લેવાનો અવસર મળ્યો. પણ આ તારું, આ મારું, આ હેલાનું પેલાનું, આ મારો શેડો માથે ખેડ લીધો, હેલું કરી લીધું, મારો આ ભાગ લઈ લીધો, આમાં આ ખંજવાળમાં એ અવસર ચૂકી ગયો. હજુ પણ આ રાજ્યની પહેચાન છે તો ઘર ગૃહસ્થીમાં કોઈ પણ સ્થાનમાં રહેતા રહેતા પણ આપણે આ અવસર પ્રાપ્ત કરી શકીએ. અને આ અવસરને પ્રાપ્ત કરવું હોય તો આપણે સાંભળવો પડે. એટલે અને આપણી વાણી હું લીધે આપણે હો મેરી વાસના તુમ ચલો અગમ કે પાર. એક માયાનું ઘર આપણે અહીં ઉદ્ઘાટન કરવાનું અને એક આપણું અનાદિકાલનું પરમધામ છે. તો આપણે આત્માને કહીએ કે આ 84 લાખ રૂપિયા જે 14 લોકના મંડપમાં ભવનમાં આપણો જીવ ઘણો ફરી લીધું, ઘણું ખાઈ લીધું અને આ તારું મારું ઘણું કરી લીધું, પણ હવે હે મારી વાત જે આત્મા, હવે તમે ચાલો આ જ્ઞાન ક્યાં આગળ? અગમ કે પાર. અગમ, કોઈને પણ કોઈ ગમ નથી. ગમના ત્રણ અર્થ થાય: જ્ઞાન, ગમન અને પ્રાપ્તિ. તો 14 લોકના પરે જે બ્રહ્માંડ છે એના વિષયમાં કોઈને જાણકારી પણ નથી અને કોઈએ પ્રાપ્ત કર્યું પણ નથી. પણ આ વાણીના માધ્યમથી આપણને જાણકારી મળી છે કે આ 14 લોકના બ્રહ્માંડથી પરે યોગમાયાનું બ્રહ્માંડ, એમના આગળ પરમ ધામ. તો એ ત્યાં આપણે જવાનું છે અને ત્યાં જઈએ તો આપણો કરાર અર્થાત અખંડ શાંતિ, અખંડ સુખ આપણને મળે. તો એ ભાવ આજના વાસ્તામાં, કાલે ત્યાં હતું રાકેશભાઈ હતા ને, પેલા રાકેશભાઈ અને નીલમબેન, તેમને ત્યાં હતું. આજે આપણે મંગલસિંહભાઈ અને એમના સુપુત્ર યોગેશભાઈ, તો એમને કીધું કે ભાઈ આ અમારા દીકરાનું ઘર, એમાં પણ મંગલ થાય. અને જે પરુણા આવે, પણ આપણે બધા પરુણા ગણાય ને, આપણે બધા પરુણા ને, તો એ પરુણા આયા છે, તો એ પરુણાને અહીં બેહાડી કંઈક આ વાણીનું જ્ઞાન મળે તો એમનું જીવન હજી મંગળ થાય. એમ કરી મંગલસિંહભાઈ આટલો મોટો મંડપ બનાવ્યો. તો આપણે ચિંતા કરવાની નહીં, સૌભાગ્યથી મળી ગયું છે. એટલે હવે આપણી આત્માને આપણે આ લઈને જવાનું છે અને આ સાંભળવું પડશે. સાંભળવાથી લાભ શું થાય? આપણને કે ભાઈ જ્યારે જાઓ ત્યારે બધા બેહાડે દે, બેહાડે, આવો અહીં બેહો, આવો બાળે, ને ખાવાનું પૂછે, ને પાણી પૂછે, ને પંખો, ને કઈ નહીં પૂછે. આનું કારણ ટાઈમ જોયું ને પાછું 5 મિનિટ છે. વારે ઘડીએ સાંભળવાથી, દિવસમાં 10 વાર સાંભળવાથી, 2400 કલાક બ્રહ્મજ્ઞાન સાંભળવાથી તો પણ હો મેરી વાસના તુમ ચલો અગમ કે, આપણી આત્મા અગમ પાર થઈ જાય માત્ર સાંભળવાથી. કેવી રીતે થઈ જાય? માનો જેટલો મોટો મંડપ છે ને એટલો મોટો આપણે કાળો પથ્થર લઈ આવીએ. એમ લવાય નહીં, ઉચકાય નહીં, પણ તો બી બધા મળીને લઈ આવી. નહીં આવે તો હનુમાનજીને કી કરી દે કામ. બધું કામ થોડું રાજીને કરાવવાનું, પણ રાજ્ય માત્ર આપણે પ્રેમ કરવાનો, બાકીનું દુનિયાનું કામ તો બધું હનુમાનજી રામજી જ કરવાના. લઈ આવે હા, અને જેટલા બધા છે એ બધાને એક એક પથ્થર આપી દેવાનો, મોટા મોટા પથ્થરો. અને એ પથ્થર કાળા દીઠ પથ્થરને બધાએ કાપવાનો પોતપોતાના હિસ્સામાં. અને કાપવાની કોઈ મોટી મશીન નહીં મળે, બટન ટાંકવાની હોય. એવા મોટા, આટલા મોટા કાળા પથ્થરને કાપવા માટે હું હાલવાનું? નાનીકની આપણે બટન ટાંકે કે નાના વાળ નાનામાં નાની હોય એ હાલવાની. અને તમે કહો કે આનથી કાપો, કપાય? હમણાં તરત હમણાં પેલા આગ્રાના પેલા પાગલ દવાખાના ઠેઠ મેકી આવે, બરાબર આ મહારાજ ગાંડો છે, મેકી આવો જાઓ.
ઘણા તો પછી સ્વામીજી સલાહ આલવા દી જાય, સ્વામીજી કે આ તમે કહેતા જજો, મહારાજને ચર્ચા નહીં કરવાની એમ. પણ હજુ સ્વામીજી કીધું ને એટલે તમે અહીંયા કરી રહ્યા છે. જે દિવસ સ્વામીજી ના પાડ દે નહીં કરવું. એ પથ્થરને એક સોયથી કાપો, કઈ નહીં, એક લીટો પાડો તો ખરા. એમ એક લીટો પડે હોય પૂરી થઈ ગઈ, બીજી લાવો, એના ઉપર જ બીજી લાવો, એના ઉપર ત્રીજી. એક હોય સોય આપણે ગહાઈ જાય, બીજી ગહાય, ત્રીજી ગહાય, હજાર લાખ કરોડ સોય ગહાઈ જાય, પણ કોઈક દિન વારો આવે કે કોઈક દિન કપાય કે રોજ પાડવાનો. ઉઠે તેવા બીજું કઈ જ કામ કરવાનું, જેવું હોય લીધો એ લીટા ઉપર બીજો લીટો ગુટ. આપણે છોકરાઓ નિહાળે ભણવા જાય ને તો એમના માસ્ટર સાહેબ એકડો પડ્યા રે, આખો દન ગુટ રે ગુટ, ગુટ રે ગુટ, પછી આંખીઓ વિશે નથી એ લોકો એકડો પાડ દે, આવડી ગયો, ગુટતા આવડી ગયો. તો આજે નહીં તો કાલે ભલે વર્ષ લાગે, ભલે હવે તો હું બચપનથી આ પથ્થરને કાપતો હતો, જવાન થઈ ગયો, લગ્ન થઈ ગયો, છોકરા થઈ ગયા, છોકરા છોકરા થઈ ગયા, હા તો મારા પ્રાણ નીકળવા કરે હજી એમ લાગે. તે સમયમાં પણ હજી એક આપણને અવસર લાગે અને હજી એ કપાઈ જાય, ગમે ત્યારે કપાઈ જ જવાનો છે, હજી એ કપાઈ જાય. તો એવી રીતે આવા કાળા પથ્થર કરતા હજુ કઠોરમાં કઠોર આપણું આ જીવનું દિલ. એક વાર સાંભળવાથી નહીં માને, બે વાર સાંભળવાથી તો એને માને, હટવાડિયું સાંભળો, એક બીતક સાંભળો, એક વરા સાંભળો, હજુ આપણે ઓ અમે તો સરકાર સુધી તારતમ લીધો, સોચો સરકાર સુધી તારતમ લીધો, હા સ્વામીજી, અને સ્વામીજી 55 વાર પરે થઈ ગયા તો દી અમે હેવા હેવા નહીં માની રહ્યા ને. આપણો જે માની રહ્યો તો એ સાંભળો. જ્યારે સરકાર શ્રી નેલસુરમાં આવ્યા હતા ને તેમાં અમે આ દુનિયામાં નહીં હતા, અમે દુનિયામાં પણ નહીં હતા. પણ સોચો આપણા જીવની કઠોરતા. સરકારશ્રીએ ચર્ચા સંભળાવી, તારતમ કીધો, વાણી ઘર ઘર લાયા, પછી સ્વામીજી આયા, સ્વામીજી પાછા જ્ઞાન લઈને આયા, અને સ્વામીજી આયા હમુંદી સરસાવા લઈ ગયા અને પાછા મેકી ગયા, અને હવે હમણાવી રહ્યા. તો આપણો જીવ માનતો તોય પણ સાંભળો, હજુ સાંભળો, સાંભળ સાંભળ કરી અને ક્યારેક હજી આપણે ખાટલામાં પડ્યા હોય, ગમે તેવી સ્થિતિમાં હોય, અને અંતિમમાં પણ એક જેમ આપણા કાળા પથ્થરની જેમ અંતિમ સમયમાં પણ આપણા જીવમાં અંતિમ કર્મ કપાઈ જાય, કર્મની કામસ કેમ રહે? આ વાણીમાં લખ્યું છે, ભ્રાંત સર્વે ભાજી જાશે, ઉડી જાશે આશંક, અગમ અગોચર સૌ શોધ થાશે, રમશે માહે વસંત. જ્યારે જીવની મોરચા ભાગી ત્યારે ઉડી ગયો જ્ઞાન, કર્મની કામસ કેમ રહે, ત્યારે ભલી શ્રી ભગવાન.
જેટલા કર્મો છે, એક કલાક સાંભળો, એક કર્મને કાપી દો, બીજો કલાક સાંભળો, બે બે કર્મને. એટલે તમે કલાકો કલાકો ચર્ચા સાંભળી, વર્ષો ને વર્ષો સાંભળી અને ઢગલા ને ઢગલા બધા પાપ કર્મોને કાપી દો. કર્મની કામસ કેમ રહે ભલિયો શ્રી ભગવાન. એક એક કર્મ કપાઈ જશે તો રાજ્ય સાક્ષાત જેવી રીતે સદગુરુ મહારાજને ઇન્દ્રાવતીને નૂરી સ્વરૂપમાં, પરમધામના સ્વરૂપમાં સાક્ષાત દર્શન થયા, આપણા જીવને પણ આ પ્રાણ નીકળતા પહેલા એક ઝલક, એક સેકન્ડ આંખ બંધ કરીને આંખ ખોલે એટલામાં પણ અધિરાજીના ચરણ કમલને, એક વસ્ત્ર આભૂષણને, પરમધામના કર્ણને પણ દર્શન થઈ જાય તો આપણા આ જીવને બીજો જન્મ લેવો પડે નહીં. એટલા માટે ગમે તેવી પરિસ્થિતિમાં સુંદર સાથ હોય તો ચર્ચા જરૂર સાંભળવાની. એટલે ચર્ચા સાંભળવાનો લાભ કે આપણે કઈ લાખો કરોડો જન્મના પાપ કર્મ આપણા કપાઈ જાય. સરળમાં સરળ આ ઉપાય, બીજો કોઈ ઉપાય છે નથી.